નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કસ્તુરબા પોષણ સહાય યોજના વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કસ્તુરબા પોષણ સહાય યોજનાની અંદર લાભ કોને મળે છે? તો કે બીપીએલના કુટુંબોની જીરો વીસ સ્કોર ધરાવતી સગર્ભા માતાને ત્રણ બાળકો સુધીની પ્રસૂતિ માટે આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ આપણે જોઈશું કે કસ્તુરબા પોષણ સહાય યોજનાનો કેટલો લાભ મળે છે. તો મિત્રો, ત્રણ કેટેગરીની અંદર છે લાભ મળે છે. એક, સગર્ભાવસ્થાની નોંધણી વખતે, બીજું સંસ્થાકીય સુવાવડ વખતે, ત્રીજું શિશુનું સંપૂર્ણ રસીકરણ વખતે છે એ લાભ મળે છે. નંબર એક, સગર્ભાવસ્થાની નોંધણી દરમિયાન કયો લાભ મળે છે? તો મિત્રો, સગર્ભાવસ્થાના પ્રથમ ત્રણ મહિના દરમિયાન મમતા દિવસે સગર્ભાના નામની નોંધણી અને પૂર્વ પ્રસૂતિ તપાસ કરવાથી રૂપિયા બે હજાર પોષણ માટેની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ બે, સંસ્થાકીય સુવાવડ વખતે, તો કે સરકારી કે સ્થાનિક સ્વરાજ્યના દવાખાનામાં અથવા ચિરંજીવી યોજના હેઠળ માન્ય દવાખાનામાં પ્રસૂતિ કરાવવાથી સગર્ભા માતાને રૂપિયા બે હજાર પોષણ માટેની સહાય આપવામાં આવે છે. ત્રણ, શિશુનું સંપૂર્ણ રસીકરણ વખતે, તો મિત્રો, જન્મ બાદ તમામ રસીઓ નિયમિત અને સમયસર મૂકવામાં આવી હોય તથા નવ મહિને ઓરીની રસી સાથે વિટામિન એ સહિત બાળકનું સંપૂર્ણ રસીકરણ કરાવ્યું હોય તો રૂપિયા બે હજાર પોષણ માટેની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે કસ્તુરબા પોષણ સહાય યોજનાનો લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી કેન્દ્ર, આ તમામ જગ્યાએથી આ યોજનાનો લાભ મળે છે. હવે આપણે જોઈશું કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવા જોઈએ. તો નંબર એક, રેશન કાર્ડ, નંબર બે, બીપીએલ કાર્ડ હોવાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તો મિત્રો, આ હતું કસ્તુરબા પોષણ સહાય યોજના વિશેની ટૂંકી માહિતી. તો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.